સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે રામદેવપીરની એક સાખી, એ સાખીની યાદી થઈ. આપણે સાંભળી છે ઘણી વખત કે હરજી હાલોને દેવળે પૂજવા રામો પીર, કોઢિયાના વાલો કોઢ મટાડશે અને હાજા કરે શરીર. આ સાખી સાંભળતા આપણને એમ થાય કે આ જે શરીરની વાત કરી છે, શરીરના રોગની વાત કરી છે, તો જે સ્થૂળ વાત છે એ વાત તો બરોબર છે. આપણે જેવી શ્રદ્ધા રાખી, જેવી આસ્થા રાખી, એવી આસ્થા રાખવાથી શરીરના રોગ મટે છે. કીધું કે હરજી હાલો દેવળે પૂજવા રામો પીર. એટલે દેવળ એટલે મંદિર થાય, સ્થૂળ વાત કરીએ તો મંદિર થાય. ત્યાં જઈ રામદેવ પીરને પૂજીએ, શ્રદ્ધા રાખીએ, વિશ્વાસ રાખીએ તો કોઢિયાના વાલો કોઢ મટાડે ને હાજા કરે શરીર. તો બહારથી કાંઈ રામદેવ પીર નહીં આવે. કોઢ મટાડો, કોઢ એટલે સફેદ દાગ, એ કોઢ મટાડવા માટે કોઈ મલમ લઈને નહીં આવે, કોઈ ટ્યુબ લઈને નહીં આવે, કે કોઈ તેલ લઈને નહીં આવે, કે કોઈ લેપ લઈને નહીં આવે. પણ મારીને તમારી અંદર જે રામદેવ પીર બેઠા છે એ એવી વ્યવસ્થા કરશે શરીરની અંદર, શરીરની અંદર એવા ફેરફાર કરશે એટલે ધીમે ધીમે જે કોઢિયાના કોઢ મટે, શરીર પણ હાજુ થાય. આ શ્રદ્ધાનો વિષય છે, કોઈ ચમત્કાર નથી. પણ મારી દ્રષ્ટિએ આ સાખી છે એની અંદર કંઈક આધ્યાત્મિક રસ છુપાયેલો છે, સૂક્ષ્મ વાત છુપાયેલી છે આ સાખીની અંદર.
તો એનો આધ્યાત્મિક અર્થ એવો થાય, કીધું ને હરજી હાલો દેવળે, તો કોને કીધું? આજે સુરતા છે, એ સુરતાને સુરતાએ કીધું કોને? આ જીવને, કે હરજી હાલો ને દેવળે અને પૂજવા રામો પીર, રામાપીરને પૂજીએ. એટલે રામદેવપીર જેમ છે એમ, આ શરીરની અંદર જેમ છે એમ એને પૂજીએ, એટલે એને જાણીએ, જેમ છે એમ જાણી લઈએ એને. પછી શું થાય કે કોઢિયાના વાલો કોઢ મટાડશે. કોઢ અહીંયા આ સફેદ દાગની વાત નથી. કોઢ એટલે કોઢ, કોઢ એટલે ઈચ્છાઓ, વાસનાઓ. આટલી જમીન લઈ લઉં, આટલા મકાન લઈ લઉં, ભાડે આપી દઉં, એનું આટલું ભાડું આવે, આટલા પૈસા વ્યાજે મૂકી દઉં. આ બધા જે કોઢ છે, છોકરા પરણાવી લો, છોકરી પરણાવી લો, દીકરાને મકાન થઈ જાય, જમીન થઈ જાય, દુકાન થઈ જાય, ધંધો થઈ જાય. જરૂરી છે આ બધું, જરૂરી નથી એવું નથી, પણ આ બધું ભેગું કરતા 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 આ શરીર ધૂળમાં મળી જાય એ પહેલા રામદેવપીર જેમ છે એમ બેઠા છે આપણા શરીરની અંદર ને જગતની અંદર, એને જાણી લેવા જરૂરી છે. એને જાણ્યા પછી આ બધા જે કોડ આપણે કહીએ ને કે મારે કૃષ્ણ જોવાના કોડ એ હરિવર હાલો ને કોડ કે કોડ, આ જે ઈચ્છાઓ વાસનાઓ છે એ મટી જાય અને એ મટી જાય પછી શરીર હાજુ થાય. આ બધા કોડ મટે ને, આપણે કહીએ ને કે આટલું મહિને આવક શરૂ થઈ જાય તો પછી બેઠા બેઠા ખાઈશું એમ. પણ આપણે જ્યારે બહાર જમવા જઈએ ને કોકના લગ્ન પ્રસંગમાં, ત્યારે જ આપણે ઊભા ઊભા ખાતા હોય, નકર તો બેઠા બેઠા જ ખાઈએ છીએ. છતાંય માણા એમ કે કે પછી બેઠા બેઠા ખાઈશું એમ.
તો આ બધી આ બધા જે કોઢ છે એ કોઢ મટે પછી શરીર હાજુ થાય, ત્યાં સુધી શરીર બીમાર છે, માંદું છે. જ્યાં સુધી આવા કોઢ રહેશે હશે ત્યાં સુધી શરીર બીમાર છે. તો હવે શરીર હાજુ કોને કહેવાય? આ જગતની અંદર કેટલા શરીર હાજા છે? થોડાક જ નામ આપું. શરીર હાજુ કોને કહેવાય? કે માં ગંગા સતી, પાનબાઈ, કહળસંગ બાપુ, રૂપાદે, તોરલ, લોયણ, લાખો, આવા બધા જે સંતો થઈ ગયા, આ બધાને હાજા શરીર કહેવાય. આ બધાને શરીર હાજા કહેવાય. આપણે જ્યાં સત્સંગ હોય, જ્યાં ભજન હોય, ત્યાં એને આપણે એના નામ લઈએ છીએ, એને આપણે યાદ કરીએ છીએ. વર્ષો થઈ ગયા, આ બધા સંતો થઈ ગયા, એને વર્ષો થઈ ગયા. રામને, કૃષ્ણને, શિવને કેટલાના નામ લેવા, આને શરીર હાજા કહેવાય, કારણ કે બધાય કોડ એમને મટી ગયેલા. એટલે આ સાખીની અંદર કાંઈક જે સૂક્ષ્મ મર્મ છુપાયેલો હતો એ ગુરુકૃપાથી આપની સમક્ષ રજૂ કર્યો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, જય અલખધણી.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.